દીવ જિલ્લા ભાજપના સંગઠન માળખાનું વિસ્તરણ, 15 નવા પદાધિકારીઓની વરણી કરાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનને વધુ મજબૂત કરવાના ઉદ્દેશ્ય સાથે જિલ્લા સ્તરીય માળખામાં 15 નવા પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. પક્ષના પ્રદેશ નેતૃત્વ દ્વારા લાંબા સમયની વિચાર વિમર્શ બાદ આ નામની ઘોષણા કરવામાં આવી હતી, જેનો મુખ્ય હેતુ પક્ષની કામગીરીને સ્તર સુધી વધુ સક્રિય અને વ્યાપક બનાવવાનો છે. આ નવનિયુક્ત પદાધિકારીઓમાં ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રી અને કોષાધ્યક્ષ જેવા વિવિધ મહત્વપૂર્ણ પદોનો સમાવેશ થાય છે. પક્ષ પ્રત્યેની નિષ્ઠા અને સામાજિક સક્રિયતાને ધ્યાનમાં રાખી આ જવાબદારીઓ સોંપવામાં આવી છે. આ નિર્ણય દ્વારા પક્ષે સંગઠનમાં યુવા અને અનુભવી કાર્યકર્તાઓ વચ્ચે સંતુલન જાળવવાનો પ્રયાસ કર્યો છે, જેથી પક્ષની વિચારધારાને સમાજના દરેક વર્ગ સુધી પહોંચાડી શકાય. આ નિમણૂકની જાહેરાત બાદ દીવ ભાજપના કાર્યાલય ખાતે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. પક્ષના વરિષ્ઠ હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ નવનિયુક્ત પદાધિકારીઓને પુષ્પગુચ્છ અર્પણ કરી શુભકામનાઓ પાઠવી હતી. આગામી સમયમાં આ નવા હોદ્દેદારોને કેન્દ્ર સરકારની વિકાસલક્ષી યોજનાઓ અને પક્ષના કાર્યક્રમોને જન જન સુધી પહોંચાડવા માટે સક્રિયપણે કાર્ય કરશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી.